ખરેખર કહીએ ને તો જે ગામડે મજા છે ને યાર સિટીમાં મજા નથી. શું બોલ્યો, ગામડે મજા આવે કઈ મજા આવે?
ગામડે જ મજા આવે ને ભાઈ, ગામડે રો.
હે, સિટીમાં તો આવી રીતના કેનું લઈને આવે ભાઈ બહેણ ને પછી દૂધ વેચતા હોય. હે, એમ કહે કે ભાઈ આજ થોડુંક જ દેહે ને આજ થોડુંક જ દેહે ને આપણે તો એ ગાયું ને ભેહું ને તમે તારે આમ હવાના. હું કે મિસિસ સોલંકી, કેવી લાગી રિક્ષાની સવારી તમને?
બહુ મજા આવી ગઈ અમને.
હે, આવી ગયા અમારા રામભાઈ. હે, 31 32. હે, રામભાઈને યાદ કરીને રામભાઈ નો આવ્યું થોડુંક.
આવી ઓલી જિંદગી વો ચોરી ગઈ મારા રીંગણા.
આવી ઓલી ઝીણકી ઓ સોરી ગઈ મારા રીંગણા. તમારે જ્યાં રીંગણા છે બેન? કે તને પણ ગરબો ગાતા આવડે કે નહીં? ગાઈને એક તો ગરબો. અરે તને આ છોકરાને બધાને લઈને તમારે આવવા પડે.
કઈ નથી પીવાનું, મારે ઘરું કે. હા ધોનીભાઈ, આ છોકરા વાહે લાગ્યા હતા.
ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં છો? પેલા બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી. હું આમે આવ્યા હતા રાજકોટ મારા મોટા પપ્પાના ઘરે. પર ખરેખર કહીએ ને તો જે ગામડે મજા છે ને યાર સિટીમાં મજા નથી. હે ભારતી, હું કે હે?
હા, એ મજા ન આવે. અહીંયા એટલું હું ને હાકર ભોગવી. આપણે મોકરાણમાં રહી ગયેલું હોય તો આપણે સિટીમાં ગમે નહીં.
હા ભાઈ, કામ કરું? હા ભાઈ, જો વાત છે ને, મેં ને મારી દીકરી કાવ્ય છે ને બે મેચિંગ મેચિંગ કર્યું.
મેસિંગ મેસિંગ
બાપા ક્યાં ભાગી જતા હવાર હવારના પોરમાં કે દુકાનમાં માવો ખાવા લેતા ભાગી જતા. 8:30 વાગ્યાની ટ્રેન છે તો 8:30 વાગ્યાની ટ્રેન છે તો સીધા નીકળીએ ને આપણે ક્યાં પહોંચાડશે કેટલા વાગે? ફીટ 12 વાગે પહોંચે છે. તો 8:30 વાગ્યાની ટ્રેન છે તો ક્યાં જવાનું છે? અને મેં કીધું એમ, કારણ કે જે આપણું ગામડું એ તો ગામડું ભાઈ, આપણે સિટીમાં આપણે ફાવે નહીં ભાઈ. ગામડે મજા આવે ને એવી સિટીમાં મજા આવે નહીં. હે ડાઈમાં સાચું બોલ્યો, ગામડે મજા આવે કઈ મજા આવે?
ગામડે જ મજા આવે ને ભાઈ, ગામડે રો.
હે, તો કઈ આવું તમારે હવે?
અમારે હવે અંકિતા ને નાનું બાવ આવે પછી.
થોડાક સમયમાં આવો પછી કા પાછા છે ને ભાઈ, સિટીમાં બધી મકાન છે ને એક હેરખા જ હાડે છેતરે જાય, કીને ઘેર જવું હોય ને કીને ઘેર વહી જાય ને હાન ના આવ્યો હાન ના આવ્યો હોય ને રાત થઈ જાય પછી ખબર જ ન પડે કે, કારણ કે જો ડેલી ઉપર એક આ બધી નામને લખી ગયેલું હોય ને, અહીં જે નંબર પ્લેટ મારેલી હોય ને એ યાદ રાખવાનું. બાકી આવ્યો હોય ચા ને વહી જાય ચા, એટલે આમાં મજા ના આવે. બાકી ભાઈ મેં કીધું વરી વરીને કેવું પડે ને, ગામડું એ તો ગામડું ભાઈ, એને જેવું એ કોઈ થાય નહીં. હે મજા આપા, ગામડે મજા આવી આવે આપણે ત્યાં? હે, કારણ કે ભાઈ ખુલ્લું વાતાવરણ હોય, કારણ કે આ તો ભાઈ, કારણ કે રાજકોટની અંદર જગ્યા તમને લોકોને ખબર છે ને બહુ ઓછી મળે ને મળે ને એ પણ ભાગ્યશાળી વ્યક્તિને મળે. કારણ કે આ એટલા રાજકોટમાં ઘરના મકાનને કરવા એ બધી ઉપાધિ જેવું થાય. જો કે મારા મોટા પપ્પાની તો ત્રણ ઘરના મકાન છે, પણ એ બધા હું એપાર્ટમેન્ટ બન્યા ને ઓલું બન્યું હોય એમાં સેમ એક આમ 25-30 મકાન હોય, એમાંથી ટૂંકમાં બધું ભેગું રહેવાનું, ગેસ બેસ ને ભાઈ આ તો આપણે તો ભૂક્કા બોલી અહીંયા, તમને ખબર છે ને. સિટીમાં જ આવી રીતના કેનું લઈને આવે ભાઈ બહેણ ને પછી દૂધ વેચતા હોય. હે, એમ કહે કે ભાઈ આજ થોડુંક જ દેહે ને આજ થોડુંક જ દેહે ને આપણે તો એ ગાયું ને ભેહું ને તમે તારે આમ હવાના પરમાં બોગડાના બોગરા ભરલો ને જેટલું ખાવું હોય એટલું પીવું હોય. સિટીની અંદર છે ને બધું લિમિટેડ હોય, પછી બકાલું હોય કે ખાવા પીવામાં હોય, રહેવામાં, લાઇટ બિલ બધું છે ને લિમિટમાં હોય ને. આપણે ગામડે તો તમને ખબર છે ને લેપુનું પંખાને ચાલુ હોય તો એ ચાલુ એમને રહેવું જ રહે. સિટીમાં થોડુંક મેનેજ કરવું અઘરું પડી જાય બધી ભાઈ. એમાં પૂંજા બાપા હાલો તો આવી જાઓ પછી હો. હાલો તમે જાય. ચાલો ભાઈ ટ્રેનનો સમય થઈ ગયો ને હવે છે ને આ લોકોને પછી અહીં કારખાને એને ટૂંકમાં નોકરી કરતા હોય તે લોકો અહીંયા જવાનું છે, તો અમે અહીંથી રિક્ષા કરી લઈને જાય સીધા રેલવે સ્ટેશન. તો ભાઈ હવે ગાડીમાં ખડકાઈ જાય બધી, ઓટો રિક્ષા કરી લીધી ને હવે જાય સીધા રેલવે સ્ટેશન. હાલો પૂંજા બાપા આવી જાઓ પછી હો. હાલો તો ભાઈ હવે નીકળીએ સીધા રેલવે સ્ટેશન. પહોંચી ગયા છે અત્યારે રેલવે સ્ટેશન. અને હું કે મિસિસ સોલંકી કેવી લાગી રિક્ષાની સવારી તમને?
બહુ મજા આવી ગઈ અમને, મજા આવી ગઈ.
હે મજા આવી ગઈ ને ભાઈ? આ છે ને ભજીયા છે ને એ કંઈક અલગ જ છે. હાલો ફેમિલી પેલા છે ને આપણે ફટાફટ ટિકિટ લઈ લઈએ. હાલ ટિકિટ તો લઈ લીધી, હવે કંઈ ઉપાધિની પટરી આખી ખાલી છે. હવે ટ્રેન આવે તો થાય ને. અહીંયા જો બે બેનું કે અહીંયાનું ઘેર જવું જવું કરે કા? હે ક્યાં જવું?
કેટલા દેવાના? હવે ઘેર જાઉં કા?
હે ઝટ જાય ઘેર કા? ફાઇનલી તો ટ્રેન આવી ગઈ છે ને. આ બે બેનું ક્યાં બેહું તમારે બે બેનોને? હે ઉપર ત્યાં આવી ગઈ ઉપર ને પણ ઉપર
ઉપર ટ્રેનની ઉપર.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals, they take us higher. The night's young and it's just begun.
આવી ગયા અમારા રામભાઈ. હે 31 32. હે રામભાઈને યાદ કરીને રામભાઈ નો આવ્યું થોડુંક બને તો ફેમિલી પહોંચી ગયા છે અત્યારે ને ગાડી અહીં પડી છે. છોકરાને બધા આવે ને રામભાઈ આવી ગયા. રામભાઈ કેમ છો? મજામાં ભાઈ? જય દ્વારકાધીશ ભાઈ.
એકદમ ફર્સ્ટ ક્લાસ. જય દ્વારકા.
આ ગાડીમાં તો એકદમ કૃષ્ણ લાગે છે. હે ફેરવી હતી કેટલા દી?
હા, ના ફેરવી જ નહીં, ગેસ હતો
તો ફૂલ ફૂલ બાટલો છે કે પાછો વાપરીને દેવા આવ્યો?
વાપરીને જ દેવાનું હોય ને.
હા મારા દાદા આવાજ મેળો કોઈ હારો મારા મળ્યો નહીં. હાલો ફેમિલી તો સીધે જાય ઘરે ને મળીએ ઘરે. તો ભાઈ પહોંચી ગયા ઘરે અને શું કે રામભાઈ હવે ક્યાં ચડાઈ કરવાની છે બોલો? કારણ કે રામભાઈ આખા શેડ્યુલ ગોઠવીને જ રાખ્યા કે પરેશભાઈ ક્યાં જવાનું છે ત્યાં નહીં.
ક્યાંય નહીં.
મમ્મી જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે. તમે રાજકોટ 4-5 દી રોકાયણા હતો ક્યાં ગરબી જોવા?
4-5 દી ક્યાંથી રોકાય ભાઈ, અહીં કઈ ભેગું થાય એમ છે નહીં ભાઈ. હાલો પેલા તો મને છે ને પાણી કઈ નથી ભાવતું, પેલા તો પાણી પીવા દો. અત્યારે નાની નાની માતાજી આવી ગયું ગરબા ગાવા. ઓહો અમારા કાવ્યાબેન પણ ગરબા ગાવા જતા લાગે, હેતુબેન પણ જાવ છો તો આ બેનનું હાલો એખાદું ગીત ગાઈ નાખો. હાલો હાલો ગરબા ગાઈ નાખો. હાલો કિને આવડે ગાતા? હાલો ગા હાલ.
રીંગણી તાણા પાંચ પાન પાઈને પાઈને રીંગણી આવી ઓલી જિંદગી વો ચોરી ગઈ મારા રીંગણી.
આવી ઓલી ઝીણકી ઓ સોરી ગઈ મારા રીંગણા. તમારે જ્યાં રીંગણા છે બેન?
નહીં નહીં.
હે તો જાઓ, આ બે બેનું ધ્યાન રાખજો. તો ભાઈ જાઓ જાઓ જાઓ, બધીમાં જતા આખા ગામ આમ જો ગામમાં નો જચ્યું એટલામાં જઈશું, બહુ સેટ નો જચ્યું. તો આ ભાઈ અમારા પાડોમાં છે ને છોકરીઓ છે ને આવ્યું ને હેતુ ને કાલુ કહે કે પપ્પા અમે પણ જઈએ. ભાઈ માતાજી નાનું બાળક તો શું કહેવાય, માતાજીનું રૂપ કહેવાય. શું કહે રમભાઈ? હે
પડ્યું છે બધું, જાય જ ને, આખું ગ્રુપ છે ઈ.
આખું ગ્રુપ છે કા? તું હું ટેસ્ટર લઈને ફરે?
કઈ ના, ખાલી મળ્યું અહીંથી લઈને ફરું.
હે
આ તમે દીધું રામમાં એ ટેસ્ટ તરીકે તો લેતો જઈએ.
તને લાઇટ રિપેરિંગ નું ઉપર કામ ફાવતું લાગે નહીં?
બધું ભાવે બધું.
હે
જો કરી દીધો લે ચાલુ જોઈ.
વાહ ભાઈ વાહ, રામ વીરા તારા વિના ભાઈ બધી નકામું છે રામભાઈ. શું કે તને પણ ગરબો ગાતા આવડે કે નહીં? ગાઈને એક તો ગરબો નહીં નહીં ગાતો ખરી, એક હાથે તો ગા.
ના, મને તો ગરબો ગાતા નથી. હું નાની હતી ને તો આવડતો હતો, અટાણે તો ભૂલાઈ ગયો.
ચોકલેટ માંગવા જતી કે હું માંગવા જતી?
હું બધીમાં જાતી ચોકલેટમાં.
હે
હું તો બહુ ગરબો ગાવા જતી.
રૂપિયો દે.
આવડતા એમાં તને ગરબો ગાવાનું સિસ્ટમ હતી કે નહોતી તમારી એ સમયમાં?
હા, હું મારે હતી, હું એ જાતી, રૂપિયો દે, ચોકલેટ દે, તો 10 કાને ઓલા 10 કાન 5 કાન નો થતા ઓલા ટીનના, એવા આપતા અમને, તોય અમે રાજી રાજી થઈ જતી.
માં ખોટું હું બોલી, એ સમયમાં રૂપિયો થોડોક હતા માં. હા હા ચાલો ચાલો ભાઈ, મારે ને રામભાઈને પણ ગરબા ગાવા જાવ.
મને તો રૂપિયા આપતા હો.
આપણે બેને કોઈ કહી દે કે નહીં દે?
કોઈને નહીં દે.
આપણે દેહ ભાઠા.
સાંજનો સમય થઈ ગયો છે ને રામભાઈને છે ને વારંવાર ગેસ ઉત્પન્ન થાય તો મેં કીધું હાલ તો હોય છે ને લીંબુ સોડા પીએ. મારે ભાઈ છે ને લીંબુ શરબત પીવાનું થાય, તારે લીંબુ સોડા પીવી તો લીંબુ સોડા.
મને ગરું પેક છે ભાઈ, મારે કઈ નથી પીવાનું, મારે ગરું પેક છે.
અરે તને કઈ નહીં થાય લા રામવાળા યાર.
હા, કઈ નથી પીવાનું.
હાલો ભાઈ ફટાફટ આગળ છે ને લીંબુ સોડા પીએ. કાનજીભાઈ બે હાડી છે ને લીંબુ શરબત બનાવી દો. રામભાઈ ને ગેસ વારંવાર થાય કે હારું થી ભાઈ હું લીંબુ શરબત પીવું કે લીંબુ સોડા? અરે અપ્પા હારું સોડા બોડા પીવી કે કાં પીવાની બાપા મજા આવી છે હે ભાઈ? પાનના પૈસા હું દેતા તો હું દઈ દઉં પૈસા પાનના.
<laughs>
એવું છે તો એ ઘેર બાંધતા જાઓ. એવું કે ભાઈ એક વીરા પપ્પાને એક પાન બાંધ. હાલો સોડા નો પીવું તેમ થોડુંક હાલે. તારે લીંબુ સોડા પીવી કે લીંબુ શરબત પીવું બોલ?
મારે તો સાદી ગમે એ પી નાખે.
હે તો ભાઈ આને સાદી સોડા દઈ દે કાનજી.
આપણે એક લીંબુ બીંબુ નથી પીવું ભાઈ.
અને મને
ના, ગેસ નહીં ત્યાં ગરું પેક થઈ ગયું, ગેસ ની ક્યાં કરે. નહીં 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 નહીં. એ મારી વાત સાંભળ, એટલે અહીંયા નવી દુકાન કરી દે, લાડવા નથી ખવડાવ્યા, શું કહીશ તું?
જવાબદારી ફૂલ ને ભાઈ શરબત પાઈ દે ને હાલ બસ. નવી દુકાનનું શરબત પાઈ દે તને બસ. લે આપણે તો રામભાઈ મેળ આવી ગયો, સોડાનો દાતા આવી ગયો. હાલ હાલ સોડા પીવી ને
મારું ખાતું હાલે કાનજીભાઈને કહી દો.
હાલે ને ભાઈ કાનજી આજની સોડાનો શરબત બસ બેન ને મેં રેડી.
મને હજી પીધી નથી કે ન થાય ને એ મારું કરી નાખો ને.
તારા 5000 સબસ્ક્રાઈબર છે તો ત્યાં હાડા કઈ ખવડાવ્યું નહીં.
સોડા તો પાઈ દે અટાણે બીજી બધી મહી ગયો હાલ.
થોડા તો પાઈ દે, પાંચ પાંચ ભેગી.
એટલે એ હાટું મને બરી તો મારો ઓર્ડર દો બે, હાલો 5 5 રૂપિયા.
હા તો ઈ વાટું જ બેર કરતો ને તને. હા ભાઈ આ લીંબુ શરબત પીવું કે હું પીવું?
હા, લીંબુ
હાલો ભાઈ આ ભાષભાઈ ને પેક લીંબુ શરબત કરી દીજો. હાલો રમભાઈ આને ના પડી જાય ગામમાં પૂગ્યું બોલો. તમને મેં ગામમાં આવે ના કોક ઉપર તો તમને બાપા લઈને ભાગી જાય કોક ગરબા ગાવામાં ગાવામાં. જાઓ જાઓ કે ને જ જાઓ, આમ ઘેર ભાગી જાઓ જાઓ. આય પૂગી ગયું રમભાઈ આ તો.
હાલો, આ વરસાદ.
હાલો સાહેબ, તો હવે છે ને નાડા તાળપત્રી બાંધી અને વહેલા આવી જજો.
હા હા, રેડી રેડી.
રેડી? ભલે ભાઈ, તમે કાં જોવો આ બાજુ? હે, એટલે કોઈ દી જોયું નથી તમે મને?
હા
મારા દાદા આમ લાંબી ડોક કરીને જોઈ. હાલ તો હવે મળ્યા પછી. જો આ બે બેનું છે ને ગામમાંથી ગરબા ગાઈને આવતું, જો કેટલી ચોકલેટું ને આ બિસ્કીટું ને ચોકલેટું ને રૂપિયા ને કઈ એટલે બધી આપી દીધા. તમે એટલી બધી કાવ્યા ખાચ્યો નહીં, બાકી માંજ્યું પડશો. ચાલુ કરી દીધી ને ખાવાની.
એ તો આવીને કહે હ માં, આવીને ગરબો ગાઈને આવી તો કે યો માં, આ થાકી ગઈ લાગે ગરબો ગાઈને આવીને.
હે, એટલી બધી ચોકલેટો ને બધી આપી. જો ભાઈ, હવે અમે લોકો આવી ગયા છે ગરબી જોવા અને અમારા હિતેશભાઈ પણ આવી ગયા. હિતેશભાઈ, કેમ છો? મજામાં ભાઈ?
મજા મજા ભાઈ.
આ છોકરાને બધાને લઈને તમારે આવવા પડે
આ ધોની ભાઈ, આ છોકરા વાહન લાગ્યા હતા, ગરબી જોવા જાવી તે આવ્યો ભાઈ.
ગરબી જોવા જ આવી. હે ભાઈ, તું વાહે લાગ્યો તો? હે તારા પપ્પાને? આ જો અમારા છે ને આ ભાઈઓની છોકરી છે અમારી આ બેન. એ બેન, એ બે હિંગડાવાળી ચોટલી, એ બેન આ બાજુ જોવું નહીં બેન. એ બેન, આ બેન તો બહુ માન મૂંઘા હો ભાઈ. હે રામભાઈ, હે તો ભાઈ અમારે છે ને આજ આના હાથે છે ને આરતીનું આપણે મુહૂર્ત કરવાનું છે.
તો યાર
કે બેન, તારા હાથે મુહૂર્ત કરવું ને આરતીનું? આરતી કરવી ને કે તારે કરવી?
નહીં નહીં, આ બેન ને કરવાનું.
551 રૂપિયા દેવા પડશે તારે આરતીનું મુહૂર્ત કરવું હોય તો આપી દે.
આને કરવી.
જોયો મારો વાળો તો આ તો એટલે 500 રૂપિયા દેવા પડે તો ના પાડી કે આને કરવી. હે હાલો તો રમભાઈ, શું કરવાનું થાય? આરતી કરી નાખશું માતાજીની.
હાલો આગળ હવે. અરે એટલે ઓગાળ આપણે આગળ બધી તૈયાર થઈ ગઈ એટલે આપણે આરતી કરી નાખીએ.
ભાઈ માતાજીની આરતી કરી લીધી. અત્યારે છે ને અહીં બાજુમાં બેહવા આવી ગયો. અહીંયા છે ને મોટી મોટી હસ્તી બેઠી. આપણે જો કમલેશભાઈ, ફોકસ કરજો રામભાઈ, કમલેશભાઈ. એની બાજુમાં હિતેશભાઈ બેઠા, બરાબર?
કમલેશ, હા, હિતેશભાઈ નો બાબો છે
ઓલી સાઈડ ભાવેશભાઈ બેઠા, ઓલી સાઈડ ભાવેશભાઈ બેઠા.
ના, આ હિતેશભાઈ નો બાબો બહુ આવવા માંગે બ્લોગિંગમાં. હાલો, હિતેશભાઈ નો બાબાને બતાવી દીધો આપણે આજે. તમારે કઈ કેવું?
એ હાડો પછી વિડીયો જો ભણવામાં ધ્યાન નહીં આપેલા.
હા ભાઈ છે,
હવે એક લેડીઝ માવાનું કહી દી ને હાલની, એટલે મજા આવી જાય.
હાલો કહી દઈએ હાલો.
તો હવે છે ને આજનો વિડીયો એ લગી. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.